આપણે ત્યાં દીકરીને પરણાવે ને પછી હારે જાય, પછી અઠવાડિયું થાય ને ત્યાં તો પાછા આણું વાળીને લઈ આવે આવડા કન્યા પક્ષવાળા. એટલે તરતો તરત આમ એક હારે ન્યા જ પછી રહી જાય એમ નહીં, પછી લઈ આવે. ધીમે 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 ગજબનો વડીલોને સાયકોલોજીનો અભ્યાસ હતો. પાછી એને લઈ આવે, વળી થોડા દિવસ અહીં પિયરમાં રોકાય, મા અને બધા એની હારે વાતું કરી લે, ભાભીને બધા, કેવું લાગ્યું સાસરે, કેમ લાગ્યું, બધા બરાબર છે. અને આ આમાં અહીં રહેતી તો હોય, પણ એ મિલનની મજા માણીને આવી હોય ને એટલે પછી વિયોગની વ્યથા થાય. ફોનથી વાતો કર્યા જ કરે કલાકો ને કલાકો, કોઈને પાછી બહુ ખબર ન પડવી જોઈએ. એટલે પછી ઓલોય કહે કે હવે તું આવી જા ને જલ્દી, પછી હું મિસ કરું છું એમ. અરે કે પણ હું મિસ કરું છું, પણ એમ મારે કેમ આવવું, તમે મારા બાપુજીને ફોન કરો. એટલે પછી પાછો ઓલો ફોન કરે, એટલે આવડા વળી પાછા એમ કે જમાઈ રાજ હજી વધારે બે દિવસ રોકાવા દો ને દીકરી. અને પછી પાછું ઈ તેડવા આવે ત્યારે જાય, એમને એમ ન જાય. આવા બધા જે આપણા રિવાજો છે એ ધીમે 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 એ બંનેનું પરસ્પર પ્રેમનું બોન્ડિંગ વધતું જાય અને ધીમે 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 એ કન્યા, કારણ કે આ ધરતીમાંથી એ તુલસીના છોડને ઉખેડી અને એ ધરતીમાં વાવવાનો છે ને, એટલે ધીમે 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 એ ત્યાં સેટ થાય. It takes time, ઉસકો સમય દો. હા, ધીમે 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 સેટ થઈ જાય. બહુ સરસ બધા રીત રિવાજો આપણા વડીલોએ બનાવ્યા.